કચ્છમાં દારૂની હેરાફેરી અને હત્યાના પ્રયાસના કેસમાં આરોપી અને સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી કે જે ફરાર થઈ ગયેલી છે, તે ફરાર થઈ જતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. હજુ પણ પોલીસની ટીમો તેને શોધવા માટે ગામડાઓ ખૂંદી રહી છે અને તેને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી તેની શોધખોળ છે તે પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ હજી સુધી નીતા ચૌધરી પોલીસની પકડમાં નથી આવી. ત્યારે ક્યાં છે નીતા ચૌધરી, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. નીતા ચૌધરીને લઈને અનેક ચોંકાવનારા ખુલાસાઓ થઈ રહ્યા છે, ત્યારે સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે નીતા ચૌધરી કે જે કાયદાકીય લડતમાં મદદ કરવા માટે મોટા ગજના એક નેતા પાસે હાથ લંબાવ્યો છે. એટલું જ નહીં, આ માટે નેતાએ નીતા ચૌધરીને સંતાડવા માટે રાજસ્થાન સરહદ પાસે એક ફાર્મ હાઉસ ઉપર વ્યવસ્થા પણ ગોઠવી આપી હોવાની ભારે ચર્ચા ચાલી રહી છે. એવું પણ સામે આવ્યું છે કે આ મોટા નેતા જ્યારથી નીતા ચૌધરી ફરાર થઈ છે ત્યારથી તેને ભાજપના નેતાની શરણમાં પહોંચી ગઈ છે. જો તે દારૂ અને હત્યાના કેસમાં સંડોવાયેલ છે છતાં પણ કેમ પોલીસ તેને બચાવવાનો પ્રયત્ન કરે છે? કેમ જે પોલીસ પર ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો હતો તે જ પોલીસ જવાન તમારા પોલીસ પરિવારનો ન હતો? કેમ આ પોલીસ એ જે પોલીસ જવાન પર ધ્યાન નથી આપતું? કેમ આ નીતા ચૌધરીએ જે બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે? આવા અનેક સવાલો છે કે જે હાલ ઊભા થઈ રહ્યા છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે એ પ્રમાણે સરકારના મોટા નેતા અને આઈપીએસ અધિકારી સુધીના સંપર્ક ધરાવતી નીતા ચૌધરી કે જે હાઈકોર્ટથી રાહત મેળવવા માટે સતત પ્રયાસો કરી રહી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે નીતા ચૌધરી ગુજરાતમાં જ છુપાયેલી છે અને તે કોના શરણમાં છે તેનાથી કેટલાક પોલીસ અધિકારીઓ સારી રીતે વાકેફ પણ છે. ત્યારે પોલીસ કેમ તેને બચાવવાનો પ્રયાસ કરી રહી છે તે એક મોટો સવાલ છે જે હાલ ઊભો થઈ રહ્યો છે. તો હજી સુધી તેની ધરપકડ કરવામાં ન આવતા પોલીસની ભૂમિકાને લઈને પણ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે, કારણ કે જ્યારે એવી વાત સામે આવી રહી છે કે નીતા ચૌધરી કે કોઈ મોટા કદના જે નેતા છે તેની શરણમાં પહોંચી ગઈ છે અને તેના દ્વારા તેને છુપાડવામાં આવી રહી છે, ત્યારે પોલીસ પણ આ તમામ બાબતોથી વાકેફ હોવા છતાં પણ તેને પકડવા માટે ત્યાં નથી જતી. ત્યારે નેતા અને પોલીસ આ બંનેની કામગીરીને લઈને અનેક સવાલો છે કે જે હાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે નીતા ચૌધરીને જે છુપાડવાની વાત નેતાની કરવામાં આવી રહી છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.